સ્વામિનારાયણ ભગવાનની અખંડ ધૂન પંદર કલાકની કચ્છ શ્રી નનારાયણદેવ યુવક યુવતી મંડળ કામોઠા આયોજિત દ્વારા ગૌશાળાની અંદર બરોબર આપણે એક વાગે ધૂનની શરૂઆત કરી છે અને સવારે ચાર વાગ્યા સુધી આપણી ધૂનની રમઝટ ચાલશે.
રામ જય જય રામ રામ શ્રી રામ જય રામ જય જય રામ રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
ghanshyam મહારાજ અને આજના પાવનકારી પવિત્ર દિવસે એટલે કે હરિજયંતી અને દસમ બંને તિથિ સાથે મળી અને પંદર કલાકની ધૂન કરતા સૌ ભક્તો જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો સૌ સાથે મળી અને પંદર કલાક ધૂન કરી, હજારો મિનિટ ભજન થયું અને કરોડોના હિસાબે મંત્ર જાપ થયો.
તમામ શાસ્ત્રોની અંદર ભગવાનના મંત્ર જાપનો મહિમા તો બહુ અપાર. એક જગ્યાએ એવું કીધું, જીવની તાકાત નથી પાપ કરવાની. હા, જીવમાં તાકાત નથી પાપ કરવાની, એટલી તાકાત છે ભગવાનની એના નામની અંદર પાપ. મારું સ્વામિનારાયણ આવું નામ.